નવી રેસીપીમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે બનાવવાના છે ચુરમાના લાડવા અને મેં બનાવી લીધા છે મુઠિયા, કારણ કે લોટ બાંધતી વખતે છે ને ટાઈમ નહોતો રહ્યો એટલે ડાયરેક્ટ મુઠિયા બતાવું છું. અને હવે હું લઈને બેઠી ગઈ છું તળવા. જો મિત્રો, આપણે આવી રીતે તળવાના છે ધીમા ગેસે અને આમ ફેરવવાના છે. આને છે ને તળાવતા બહુ વાર લાગે એટલે ધીમા ગેસે તળવા દેવા પડે. જો આ તળાઈ ગયા છે એટલે મેં છે ને એક બાઉલમાં લઈ લીધા છે અને હવે એમાં બીજા નાખું છું. હવે થોડીક વાર આમને રહેવા દેવાના છે અને પછી આપણે ફેરવવાના. હજે છે હો, એટલે આપણે ખૂટી નથી. આજે તો કેટલા બધા છે, આપણે એ બધા તળવાના છે અને પછી આપણે મિક્સર જારમાં કાઢવાના છે. જો મિત્રો, આપણે છે ને મુઠિયા બધા તળાઈ ગયા છે એટલે હવે લાઇટ વહી ગઈ છે. હવે લાઇટ આવે ને ત્યારે મિક્સરમાં કઢાય.
બોલ.
હવે આ છેલ્લા બે ત્રણ તળાય છે ઈ તે તળાઈ રેવા આવ્યા છે આપણે. બાકી આપણું હવે મુઠિયા તળાઈ ગયા છે. હવે આને છે ને આમ ભાંગી નાખવાના એટલે થોડાક ઠરી જાય. ઠરી જાય ને એટલે મિક્સરમાં હારા હાલે, કારણ કે હવે તો સાવણી તો છે નહીં. આપણે સાવણી હોય તો એમાં પેલા આમ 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 ઘસતા, હવે તો આપણે મિક્સરમાં, એટલે આપણે આમ ફેરવી નાખવાના ભાંગી.
તો મિત્રો, હવે મુઠિયાનો ભૂક્કો થઈ ગયો છે અને ઠારવા મેકી દીધું છે. હવે આપણે છે ને એલચી ફોલીને ખાંડી નાખીએ આમાં. આ એલચી છે લીધી છે આપણે લાડવામાં નાખવા. હવે એને ખાંડવી તો પડશે. આ ખાયણી છે, એમાં ખાંડી નાખવી. તો એલચી ફોલાઈ ગઈ હતી, આવા દાણા નીકળ્યા. હારવાર ખાંડ નાખી દીધી એટલે ખાંડવામાં સારું રહે, એલચીના દાણા ખંડાઈ જાય. આ એના ફોતરા પડ્યા. જો ફોતરા નહીં નાખવાના, દાણા નાખવાના છે એટલે સ્વાદ સારો આવે. હવે આ લઈ ગઈ છે, આ ગોળ લઈને બેઠી ગઈ છે. ગોળનું શું કરવાનું?
આ ગોળ ઘીમાં ઓગાળવાનો છે, જે એમાં લાડવામાં નાખવા.
તો
પોસો છે પણ આપણે તોય તે સાકુએથી સુધારી લેવી. બાકી ગોળ તો દેશી મજાનો પોસો છે,
દેશી ગોળ છે ભાઈ, આપણે લાવ્યા હતા. ઝીણો ઝીણો સુધારે એટલે છે ને ગરમ ઘી થાય એમાં ઓગાળવામાં સારો રહે, વાર ન લાગે.
આપણે હવે મિક્સર જારમાં લઈ લીધું છે અને આપણે હવે મિક્સરમાં દળી લેવાનું છે.
આપણે સરસ મજાનું દળાઈ ગયું છે, બહુ જાડુંય નહીં અને હાવ ઝીણુંય નહીં, આપણે માપસરનું રાખવાનું છે. દળીને આપણે એક ડીશમાં કાઢી લીધું છે. ધીમે ધીમે કરતાં આપણે બધું જ તે જારમાં દળી લેવાનું છે. આપણે થોડુંક ઘી લઈ લીધું છે. હવે ઘીને આપણે છે ને ગરમ કરવા ગેસ ઉપર મૂકવાનું છે. ગરમ થઈ જાય પછી આપણે છે ને આમાંથી ગોળ એમાં જોતા પૂરતો નાખવાનો છે. ઘીને ગરમ થતા વાર ન લાગે, ગરમ થયેલું જ હોય. ઘી ગરમ થઈ ગયું છે. હવે હું એમાં ગોળ નાખું છું. હલાવવાનું છે. જો આપણે ગોળ તે હવે ઓલો થઈ ગયો છે, આટલું ગરમ થાય ને ત્યાં સુધી રાખવાનું. હવે આપણે ગેસ બંધ કરી દેવી છે. અને હવે આ છે ને આપણે સુરમું સોળેલું છે ને એમાં આપણે આ ગોળ નાખી દેવાનો છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે સરખી રીતે. ગરમ છે એટલે આપણે હાથ નથી અડાડતા. થોડુંક મિક્સ થઈ ગયું છે એટલે આપણે એમાં છે ને એલચી નાખી દેવી, પછી થોડીક દ્રાક્ષ નાખી દેવાની છે એમાં. હવે આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું.
આપણે જો મિત્રો, હરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના વાળવાના છે લાડવા. આપણે મિક્સ કરી લીધું છે અને હવે આપણે લાડવા વાળવાનું શરૂ કરી દીધું છે. જો મિત્રો, આવી રીતે લાડવા વાળવાના. તો આપણા લાડવા થઈ ગયા છે તૈયાર. ખસખસ લગાડીને આપણે ગોઠવી દીધા છે. અને હવે કોને કોને ચુરમાના લાડવા ભાવે કોમેન્ટ કરજો.